રાક્ષસનો દંડ આપનાર શનિ 138 દિવસ સુધી ઊંધી દિશામાં ગતિ કરશે. આ ત્રણ રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ મીન રાશિમાં પોતાની વક્રી ચાલ શરૂ કરવા જઈ રહ્યા છે, જેના કારણે આ ત્રણ રાશિઓને સારા સમાચાર અને મોટી સફળતા મળશે. શનિદેવ મહારાજ પોતે હવે 12માંથી ત્રણ રાશિના લોકોથી ખૂબ ખુશ છે, જેના કારણે હવે આ રાશિના લોકોને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. હવે આ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો આવવાના છે, જેના કારણે ત્રણ રાશિના લોકોનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ હવે ખૂબ જ ટૂંક સમયમાં પોતાની વક્રી ચાલ બદલવાના છે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોને ઘણા ફાયદા મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ મીન રાશિમાં વક્રી રહેશે અને તેઓ લગભગ 138 દિવસ સુધી વક્રી રહેશે. શનિદેવની વક્રી ચાલને કારણે તેની ખૂબ જ શુભ અસર કેટલીક રાશિઓ પર જોવા મળશે. શનિદેવની વક્રી ચાલ આ ત્રણ રાશિઓ પર ધનનો વરસાદ કરશે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે. તો મિત્રો, અમે તમને તે કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જોવો જોઈએ. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ હાલમાં મીન રાશિમાં બિરાજમાન છે, પરંતુ સમય સમય પર શનિદેવ પોતાની ચાલ બદલતા રહે છે. તેની અસર બધી રાશિઓ પર જોવા મળે છે. જ્યોતિષની દ્રષ્ટિએ શનિદેવ મીન રાશિમાં વક્રી થવાના છે. મિત્રો, 13 જુલાઈના રોજ સવારે 9:36 વાગ્યે શનિ મીન રાશિમાં વક્રી થશે અને 13 જુલાઈથી 28 નવેમ્બર સુધી તે વક્રી ગતિમાં રહેશે. મિત્રો, શનિ 138 દિવસ સુધી મીન રાશિમાં વક્રી રહેશે. વક્રી શનિ તમામ 12 રાશિઓ પર અસર કરશે તે નિશ્ચિત છે, પરંતુ શનિની વક્રી ગતિ ત્રણ રાશિના લોકો માટે શુભ હોઈ શકે છે. હવે શનિદેવ વક્રી હોવાને કારણે ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. આવી સ્થિતિમાં શનિની વક્રી ચાલને કારણે આ ત્રણેય રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે ભગવાન શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ કહેવામાં આવે છે અને ભગવાન શનિદેવ ખોટા કાર્યો કરનારાઓને સમયસર સજા પણ આપે છે. મિત્રો, શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મના ફળ આપનારના સ્વામી માનવામાં આવે છે અને હું તમને જણાવી દઉં કે મોક્ષ આપનાર એકમાત્ર દેવતા શનિદેવ મહારાજ છે.
મિત્રો, જે પણ વ્યક્તિ પર ભગવાન શનિદેવની કૃપા હોય છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી ત્રણ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિઓના જીવનમાં પરિવર્તન આવશે. મીન રાશિમાં શનિદેવની વક્રી ચાલને કારણે ત્રણ રાશિના લોકોમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે જ આપણે વ્યક્તિના જીવનના ભવિષ્ય વિશે જાણી શકીએ છીએ. જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે, તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. મિત્રો, દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ ત્રણ રાશિઓ છે જેના પર શનિદેવની શુભ દ્રષ્ટિ પડવાની છે. 13 જુલાઈથી શનિદેવની વક્રી ચાલથી કઈ રાશિના લોકોને ફાયદો થશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી તમે બધા શનિદેવના આશીર્વાદ સીધા મેળવી શકો અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં શનિની વક્રી થવાને કારણે કર્ક રાશિના લોકો માટે સારો સમય આવશે. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે શનિની વક્રી સ્થિતિ તમારા પરિવારમાં સફળતા લાવનાર માનવામાં આવે છે. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળે તેવી શક્યતા છે. મિત્રો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ કરાવશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે શનિદેવ તમારી ગોચર કુંડળીના ભાગ્ય સ્થાનમાં વક્રી થવાના છે, તેથી આ સમય દરમિયાન તમને ભાગ્યનો સાથ મળી શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે, તમારા બાકી રહેલા કામ પૂર્ણ થશે, તેમજ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાના છે. હા મિત્રો, તમને કારકિર્દીમાં સફળતા મળશે. મિત્રો, તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કાર્યો પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર 138 દિવસ સુધી રહેશે, જેના કારણે તમારી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને તેની સાથે વર્ષોથી બાકી રહેલા બધા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર છે. કર્ક રાશિના લોકો, જેના કારણે તમે બમણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો, જેના કારણે દુનિયા હવે તમારો મહિમા જોશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. ચાલો તમને જણાવી દઈએ કે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. ત્યાં જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે, લગ્નજીવન સુખી રહેશે અને તમને મિત્રો ગમશે. આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ મળશે. મિત્રો, તમે જે પણ રોકાણ કર્યું છે તે રોકાણથી તમને ફાયદો થશે. તેમજ આ સમય દરમિયાન તમને શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાંથી નફો મળી શકે છે. તમારી આવક અને નફાના સ્થળે શનિદેવના વક્રી થવાને કારણે તમારી આવક વધશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ઉપરાંત તમે જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે બધી સમાપ્ત થશે. શૈક્ષણિક દૃષ્ટિકોણથી કયો સમય સારો રહેવાનો છે? હા મિત્રો, શનિદેવ 138 દિવસ વક્રી રહેવાથી તમને ફક્ત લાભ જ મળશે. 13 જુલાઈથી તમારા જીવનમાં સુવર્ણ સમય શરૂ થવાનો છે. શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારા વિદેશ જવાની શક્યતા છે. વેપારીઓને ઘણા ફાયદા થઈ શકે છે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને જીવનમાં આગળ વધો. આ સમય સફળ થવાનો છે. હા મિત્રો. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં 138 દિવસ માટે દંડ આપનાર શનિદેવનું વક્રી થવું વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદને કારણે આ સમય વકીલો માટે શ્રેષ્ઠ રહેવાનો છે. આ સમયે તમને કોર્ટ કેસોમાં સારા લાભ મળવાની શક્યતા રહેશે. વૃષભ રાશિના જે પણ વ્યક્તિને રોજગાર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો, હવે તમને તે સમસ્યાઓમાંથી રાહત મળવાની છે.
કોર્ટ કેસોમાં તમે એક પછી એક જીતતા જોશો અને સાથે જ તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થવાની શક્યતા પણ રહેશે. આ સમયે તમારી આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. મિત્રો, તમારા પારિવારિક જીવનમાં ગમે તેવી સમસ્યાઓ ચાલી રહી હતી, હવે તમારું પારિવારિક જીવન સુખશાંતિમાં પસાર થશે. આ સમયે પ્રેમ સંબંધોમાં રોમાંસ વધશે. આ સાથે હું તમને કહી દઉં કે તમારું મન એકદમ શાંત રહેશે, સ્વાસ્થ્યમાં સુધારો થશે. દંડ આપનાર શનિદેવની કૃપાથી તમારું જીવન આનંદમય રહેશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો, હું તમને કહી દઉં કે જો તમે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો મિત્રો, તમને શિક્ષણમાં સારા પરિણામો મળવાની શક્યતા છે. આ સમયે તમારા પરિવારમાં સુખી જીવનનો આનંદ માણશે, તમને માનસિક શાંતિ મળશે, ભાઈ બહેન વચ્ચે પ્રેમ જોવા મળશે, કોર્ટ કેસ જીતવાની શક્યતા છે. હા મિત્રો, તેમજ તે લોકો જે લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. જો તમે લાંબા સમયથી કન્યા અને કન્યા શોધી રહ્યા છો, તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા છે. શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારી કન્યા અને કન્યાની શોધ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, શનિદેવ 138 દિવસ વક્રી રહેવાથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. તો મિત્રો, આ સમયનો લાભ લો, સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે. નંબર 3, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમારા માટે દંડનાયક શનિદેવનું મીન રાશિમાં 138 દિવસ સુધી વક્રી રહેવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, કારણ કે શનિદેવ તમારી રાશિથી ચોથા સ્થાન પર વક્રી થવાના છે. તેથી આ સમયે તમારી પાસે સુખ સુવિધાઓ અને સુવિધાઓમાં વધારો થશે. આ સાથે શનિદેવના આશીર્વાદથી તમને આ સમયે ઘણા સારા સમાચાર સાંભળવાની તક મળશે, ખાસ કરીને કામ અને નોકરીના મામલામાં. ઉપરાંત હું તમને જણાવી દઉં કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો અથવા નવા અધિકારીની શોધમાં છો, તો મિત્રો, તમને ચોક્કસપણે નવી ઓફરો મળશે. તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે, તમને સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં કેટલાક સારા ફેરફારો આવી શકે છે. જે લોકો વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તો મિત્રો, તેમનું સ્વપ્ન જલ્દી પૂર્ણ થઈ શકે છે. ધનુ રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે આવી સ્થિતિમાં તમારા માટે સકારાત્મક રહેવાનું છે, જેના કારણે તમે તમારા કારકિર્દીમાં સફળતા મેળવી શકો છો.
હા મિત્રો, આ સમયે તમારો પરિવાર તમારો સાથ આપશે. શનિદેવના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જે લોકો આ સમયે પોતાનો વ્યવસાય સંભાળી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે, કારણ કે તમારા વ્યવસાયમાં ગતિ આવશે અને નફો થશે. જો તમારું કોઈ કામ અટવાયું હતું અથવા લાંબુ હતું, તો તે ચોક્કસપણે ગતિ પકડશે. વ્યવસાય માટે સમય અનુકૂળ રહેશે. નિયમિત નોકરી કરનારાઓ માટે આ સમય ફળદાયી રહેશે અને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. મિત્રો, સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો. મિત્ર, હું તમને કહી દઉં કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોટી સફળતા મળવાની શક્યતા છે. શનિદેવની વક્રી ગતિને કારણે આ સમયે તમારા જીવનમાં ઘણી ઉર્જા રહેશે અને આવકના નવા સ્ત્રોતોથી નાણાકીય લાભ થશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક રોકાણ કરો. તમારા જીવનસાથીની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનમાં કેટલાક નવા અને રોમાંચક વળાંક આવશે. શનિદેવના આશીર્વાદથી તમને આ સમયે કોઈ પ્રસ્તાવ મળી શકે છે. તમને સકારાત્મક પ્રતિભાવ મળશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ સાથે હું તમને કહી દઉં કે તમે જે પણ કામમાં હાથ મૂકો છો તેમાં તમને સફળતા મળશે. આ સાથે કોઈ પણ પારિવારિક સમસ્યાનું પણ નિરાકરણ આવશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે. શનિદેવના આશીર્વાદથી જે લોકો વ્યવસાય સંબંધિત કામ કરે છે તેમના માટે પારિવારિક જીવન સુખી અને સમૃદ્ધ રહેશે. તમને તેમના તરફથી ખાસ લાભ મળશે. હા મિત્રો, તો મિત્રો, આ સમયનો ખાસ લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી જવા ન દો. આ સમય તમારા માટે માનસિક શાંતિ લાવી રહ્યો છે. તે પતિ પત્ની વચ્ચે પ્રેમનું સુમેળ લાવશે. તો મિત્રો, જો તે ત્રણ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ જેના પર 138 દિવસ સુધી શનિદેવની વક્રી ગતિ ફક્ત સુખ લાવશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયથી દંડનાયક શનિદેવ મહારાજનો સૂત્ર જપજો અને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તમારા બધા લોકો પર હંમેશા આશીર્વાદ રહે. મિત્રો, ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. આભાર.